શ્રી અયોધ્યા કાંડ સર્ગ 65 અને 66. આમ ને આમ રાત પસાર થઈ ગઈ. બીજા દિવસનું પ્રભાત થયું ત્યારે દાસો મહારાજની પાસે જાગૃત કરવા માટે આવ્યા. ત્યારે મંગળ ગીતો અને મધુર સંગીત વગાડતા મહારાજને જાગૃત કરવા લાગ્યા. કોઈને મહારાજના દેહ વિલયની ખબર ન પડી. અંતઃપુરમાં સૂતેલી રાણીઓ જાગૃત થઈ ગઈ અને મહારાજની શૈયા પાસે આવીને જોવા લાગી, પણ તેઓ નિંદ્રામાં છે એમ સમજી તેમને સૂવા દીધા. કોઈએ એમની છાતી પર હાથ મૂકીને સ્પર્શ કર્યો, પણ છાતીના ધબકારા સંભળાયા નહીં, શરીરમાં ગરમી જણાઈ નહીં. આથી ગભરાઈ ગઈ. કૌશલ્યા અને સુમિત્રા પણ શોકના કારણે મૂર્છિત હોય તેમ સૂતેલા હતા. અન્ય રાણીના હાહાકારથી થયેલ અવાજથી તે બંને એકદમ જાગી ગઈ અને શું બન્યું હશે એવું વિચારીને ગભરાવવા લાગી. તેમણે પણ પતિ પાસે જઈને તેમના શરીરે હાથ ફેરવ્યો. મહારાજ મૃત્યુ પામેલા જાણીને હાય સ્વામી કહીને જમીન પર પટકાઈ પડી. અંતઃપુરમાં ભયાનક કોલાહલ સાંભળીને દાસદાસીઓ દોડી આવ્યા. સર્વે શોકમાં ડૂબી ગયા. જેમ જેમ ખબર પડવા લાગી તેમ તેમ સર્વ રાણીઓ આવવા લાગી અને વિલાપ કરવા લાગી. કૈકેયી પણ આવી અને રડવા લાગી. અંતઃપુરમાં શોકનો અંધકાર વ્યાપી ગયો. કૌશલ્યાજીએ મહારાજના મસ્તકને ખોળામાં લીધું અને નિસ્તેજ થયેલા શરીરને જોઈને વિલાપ કરવા લાગ્યા. કૈકેયીને આવેલી જોઈને તે બોલી ઉઠ્યા, અરે દુષ્ટ નારી, હવે તો તારી સર્વ મનોકામના પૂર્ણ થઈ ગઈ ને? તે તારી હઠના કારણે મહારાજના પ્રાણ લીધા. હવે તું અને તારો પુત્ર સુખેથી રાજ ભોગવો. મારો પુત્ર મને ત્યજીને વનમાં ગયો અને મારા પતિ મને મૂકીને સ્વર્ગે ગયા. હવે હું એકલી આ સંસારમાં જીવીને શું કરીશ? હે કૈકેયી, તે રાજના લોભથી પૂરા રઘુકુળનો નાશ કરી નાખ્યો. હવે હું મારા પતિની સાથે જ ચિતામાં બેસીને મારા જીવનનો અંત લાવીશ. આમ વિલાપ કરતા કૌશલ્યા મહારાજના શરીર પર ઢળી પડ્યા અને ભાન ગુમાવી બેઠા. તે સમયે રાજ્યના મંત્રીઓ ત્યાં આવી પહોંચ્યા અને તેમણે પરિસ્થિતિ સંભાળી લીધી. તેમની આજ્ઞાથી કૌશલ્યાને બીજા ઓરડામાં લઈ જવામાં આવ્યા. ત્યાં જ કુલગુરુ વશિષ્ઠ પણ આવી ગયા. તેમણે મંત્રીઓ સાથે ચર્ચા કરી નિર્ણય કર્યો કે મહારાજના એક પણ પુત્ર હાલમાં અયોધ્યામાં નથી. આથી મહારાજના દેહનો અગ્નિ સંસ્કાર ન કરતા તેમના દેહને તેલથી ભરેલી મોટી કડાઈમાં સાચવીને રાખવો અને રાજ્યમાં પ્રજા ભડકી ન ઉઠે તે માટે પૂરતો બંદોબસ્ત ગોઠવવો. મહારાજના અચાનક મૃત્યુથી અંતઃપુરમાં હાહાકાર મચી ગયો અને રાણીઓ ભયંકર રીતે વિલાપ કરવા માંડી. નગરમાં વીજળી વેગે સમાચાર ફેલાઈ ગયા. લોકો કામકાજ મૂકીને શોક સાગરમાં ડૂબવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અયોધ્યા નગરી પર દુઃખનો પ્રકોપ થયો છે. પહેલાં રામે પ્રજાનો ત્યાગ કર્યો, હવે મહારાજ દશરથ સ્વર્ગે સિધાવી ગયા. હવે રાજા વિનાની નગરીની સંભાળ કોણ લેશે? નગરજનો રડતા ગયા અને કૈકેયીને ધિક્કારતા ગયા.